નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લીમખેડા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર પાંચમાં ઠેર ઠેર કચરાના ઢગલામાંથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. લીમખેડાના વોર્ડ નંબર છમાં ઝાલોદ રોડ ઉપર પ્રગતિ હાઈસ્કૂલની સામેની બાજુ ઘણા સમયથી કચરાના ઢગલા ખડકાયા છે. આ સ્થળેથી કચરાનો નિકાલ ન થતાં સ્થાનિક રહીશોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત વ્યાપી છે. ગ્રામ પંચાયત દ્વારા દર વર્ષે નગરની સાફ સફાઈ પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, તેમ છતાં પણ લીમખેડા નગરના ઘણા વિસ્તારમાં નિયમિત સાફ સફાઈ પ્રત્યે ભારે બેદરકારી દાખવવામાં આવી રહી છે. લીમખેડાના ઝાલોદ રોડ વિસ્તારના વોર્ડ નંબર છમાં ઝાલોદ રોડ ઉપર લાંબા સમયથી કચરાના ઢગલા જૈસે તે હાલતમાં જોવા મળે છે. ગ્રામ પંચાયત તંત્ર ડોર ટુ ડોર કચરો ઉઠાવવાની કામગીરી કરી રહ્યું છે. હવે આ રોડ ઉપરથી પસાર થતા ગ્રામ પંચાયતના સત્તાધીશો ગંદકી, કચરાના ઢગલાથી અજાણ હશે તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. ગ્રામ પંચાયત તંત્ર દ્વારા આ કચરાનો ઢગલો રોજે રોજ નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.